અને કાળી થઈ જતી હોય છે, એવા જે ગુવારની અંદર જે એના માટે આજે આપણે ખેડૂત મિત્રોને જે ફંગીસાઇડ વિશે આજે વાત કરવાની છે. તો મિત્રો, આજે આપણે ત્રણ પ્રકારની ફંગીસાઇડ વિશે આપણે વાત કરીશું. ત્યારબાદ આપણે જે ખેડૂતોને જે આપણે જે કઈ દવા છાંટવી, એટલે કે જે ગુવાર છે એ કાળો થઈ જવો અથવા તો કાળા દાંડલા કાઢવા અથવા તો કાળા પાંદ થવા અથવા તો કોઈ પણ પ્રકારનો વાયરસ આવવો અથવા તો છોડવા પીળા પડવા, તો મિત્રો એના વિશે આજે આપણે વાત કરીએ. તો એની અંદર જ્યારે આપણે જે ગુવાર છે, ગુવારની અંદર જે પ્રથમ ફંગીસાઇડ એટલે કે આપણે જે યુપીએલ કંપનીનો જે સાફ પાવડર આવે છે એનો પણ આમાં સારી રીતે ઉપયોગ કરી શકાય છે. મિત્રો, જેવી રીતે આ જે ગુવાર છે એની અંદર જ્યારે તમે છંટકાવ કરતા હો છો તે સમયે તેની સાથે કોઈ પણ પ્રકારની બીજી સાથે દવા પણ લઈ શકાય છે. અને મિત્રો, જે એવું નથી કે ફંગીસાઇડ અલગથી છાંટવી જોઈએ, તો ફંગીસાઇડ સાથે તમે ગમે એ બીજી પણ દવા સાથે મિક્સ કરી શકો છો. ફંગીસાઇડ એટલે કે જે ફંગીસાઇડ છે યુપીએલ કંપનીનું જ છે, બીજું ફંગીસાઇડ એ સેફિલાઇઝર આવે છે, સેફિલાઇઝરનો પણ તમે આની અંદર ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, એ જે સેફિલાઇઝર છે એને પણ બીજી દવા સાથે જોડી અથવા તો બીજી દવા સાથે આપણે છાંટી શકાય છે. તો મિત્રો, જે કોન્ટેક્ટ ફંગીસાઇડ છે જેથી કરીને જે પાંદડા આપણા છે ગુવારના એ કાળા થઈ જતા હોય છે, એ પાંદડામાં સુધારો થાય છે. અને અથવા તો આપણે જે છોડવા છે એના જે માથા બંધાઈ ગયા છે અથવા તો છોડવાના માથા વધારે પ્રમાણમાં બંધાઈ ગયા છે અથવા કાળા પાન થઈ ગયા છે, તો એવી જે સિચ્યુએશન હોય છે એ સમયે જે આપણે જે ગુવાર છે ગુવારની અંદર સારું એવું રિઝલ્ટ મળતું હોય છે. તો મિત્રો, જે ઈ ફંગીસાઇડ છે એનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ. અને મિત્રો, આજે આપણે ત્રીજા ફંગીસાઇડની વાત કરવી છે. તો કે જો કે ત્રીજા ફંગીસાઇડની અંદર વાત કરવામાં આવે તો આપણે બાયર કંપનીનું બાયર કંપનીનું જે એન્ટ્રાકોલ આવે છે એ પણ ફંગીસાઇડનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, આપણે જે જે આપણે ત્રણ ફંગીસાઇડ આપ્યા છે એ આપણે ત્રણેય ફંગીસાઇડનો ઉપયોગ કરેલો છે અને સારું એવું રિઝલ્ટ પણ લીધેલું છે. તો મિત્રો, જે આપણે ગુવારની અંદર જો તમે દવા છાંટવાનું વિચારતા હો અથવા તો જે કાળો છરમો એટલે કે જે કાળા છોડ થઈ જતા હોય છે, કાળી સિંગ થઈ જતી હોય છે, એવા સમયે જો તમારે છંટકાવ કરવો હોય તો એવી રીતે જો તમારે આ ત્રણમાંથી એક પણ ટોનિકનો ઉપયોગ કરવો જરૂરી છે. ત્રણેય એકસાથે છાંટવાની જરૂર નથી, ત્રણમાંથી એકનો જ ઉપયોગ કરવો તે ખાસ ધ્યાન રાખવી. જે ત્રણેય ફંગીસાઇડ છે એમાંથી એક ફંગીસાઇડનો જ ઉપયોગ કરવો જોઈએ, જેથી કરી અને આપણો જે છોડ છે એ કાળો થયો હોય તો સારો એવો છોડ થઈ જાય અથવા નિરોગી છોડ થઈ જતો હોય છે. તો મિત્રો, આપણો જે ગુવાર છે એ કાળો ક્યારે થતો હોય છે? તો મિત્રો, જ્યારે આપણે વરસાદી વાતાવરણ થયું હોય અથવા તો વરસાદ આવ્યો હોય અથવા તો આપણે પિયત આપ્યું હોય અને પિયત આપ્યા પછી જે મેઘરવાનું પ્રમાણ વધારે હોય છે અને મેઘરવો વધારે આવવાથી આપણો જે ગુવાર